વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષે ગઈકાલે શુક્રવારના રોજ મીડિયાને આપેલ નિવેદનમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના નામના ઉલ્લેખ દરમિયાન ચૂક કરી હતી, જેને કારણે લોકોની લાગણી દુભાઈ હતી. ત્યારે આજરોજ શિવસેનાના દીપક પાલકરની આગેવાનીમાં કાર્યકર્તાઓ ખંડેરાવ માર્કેટ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જયઘોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું તથા ચેરમેનને માફી માંગવાનું કહ્યું હતું. શિવસેનાની રજૂઆત બાદ ચેરમેને દિલગીરી વ્યક્ત કરી હતી. શિવસેનાના
આજે આપણે જોઈ શકો છો કે શીતલબેન મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના એક મહત્વના પોસ્ટ પર અહીંયા બેઠા છે અને આ ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે. હવે એમને હિન્દુત્વની જે ખોટી આ ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, એમને છત્રપતિ શિવાજી મહારાજનું આખું નામ જ બોલતા નથી આવડતું. તેના સંદર્ભમાં આજે વડોદરા શિવસેના તરફથી આજે અહીંયા અમે આ મોરચો લઈને અહીંયા આવ્યા હતા અને એમને મળવા આવ્યા હતા કે ભાઈ એમને બતાવવા કે એમના આજે ઓફિસમાં બી સ્ટીકર લગાવીશું, એક બહાર લગાવ્યું છે કે ઓફિસમાં લગાવીશું કે આવતા જતા સવાર સાંજે જ્યાં જ્યાં આવે જાય તે એમને પૂજા બી કરે અમારા મહારાજની અને નામ જે છે આખું વ્યવસ્થિત બોલે, તો આવનારા દિવસોમાં ભાજપનો કોઈ પણ નેતા આ રીતના બફાટ ના મારે.
કાર્યકરોએ ચેરમેનની ચેમ્બરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજનું નામ સાથે પોસ્ટર પણ લગાવ્યું હતું.
કંઈ નહીં, ગઈકાલે એક ઇન્ટરવ્યૂમાં છત્રપતિ શિવાજી ભોસલેના બદલે મારાથી ગાયકવાડ નીકળી ગયું હતું. આખું મોટો ઇન્ટરવ્યૂ હતો. પાછળ તે ભોસલે પણ બોલ્યો હતો, પણ out of mind થઈને સ્લીપ ઓફ ટંગ થઈ હતી. એ લોકોનું કંઈક મનદુખ થયું એટલે મેં કીધું કે બે ભૂલથી સ્લીપ ઓફ ટંગ છે અને ફરી આવું ના થાય કાળજી.